Rajula ખાતે વિશ્વાસ ચેરિટેબલ ટ્રસ્ટ અને સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા બીજો સફળ સમૂહ શાદી સમારંભ ઉના ખાતેના પીર સૈયદ પીર બાપુ તેમજ ડુંગરના પીર સૈયદ જાકીર બાપુની ઉપસ્થિતિમાં યોજાઈ ગયો, જેમાં રાજુલાના પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસના નેતા શ્રી અંબરીશ ડેર ખાસ ઉપસ્થિત રહી પ્રેરક પ્રવચન કર્યું હતું. સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા યોજાયેલ બીજા સમૂહ શાદી સમારંભમાં પચીસ દુલ્હા દુલ્હનોની નિકાહ વિધિથી લગ્ન ગ્રંથિએ જોડાયા હતા. સમસ્ત મુસ્લિમ સમાજના પ્રમુખ શ્રી આરીફભાઈ જોખિયાની મહેનત રંગ લાવી હતી અને ખૂબ જ સફળતા સાથે શાદી સમારોહ સંપન્ન થયો હતો.
ના પ્રમુખ શ્રી ગુલાભાઈ પણ હાજર છે. તેમજ રાજુલાની અમરેલી સંધિ વિકાસ ટ્રસ્ટ દ્વારા બાપુ એક ક્રિકેટનું આયોજન કરેલું અને તેમાં
નારાય તકબીર, નારાય સાલત.
ફારૂકભાઈ પલંબરને વિનંતી કરીશ કે તેઓ સ્ટેજ ઉપર આવે અને બાબા સુભાન અલ્લાહ, સુભાન અલ્લાહ. શફી બાપુ જે રાજુલાના અમારા આપણે સુભાન અલ્લાહ, સુભાન અલ્લાહ.
કાર્યક્રમમાં ઉપસ્થિત પૂજ્ય પીર બાપુ, નઝીર બાપુ, મારા મિત્ર કાળુ બાપુ, મંચસ્થ સર્વે સમાજના સૌ આગેવાનો, મારી સન્મુખ બેઠેલા દુલ્હા દુલ્હનના સૌ પરિવારજનો અને આ સમૂહ શાદીમાં ભાગ લઈ રહેલા સૌ વરવધુ, ઘણા બધા ક્ષેત્રો ઉપર વાત થઈ શકે, ઘણી બધી બાબતો ઉપર વાત થઈ શકે, પણ મારા પહેલાના વક્તા એવા મોટાભાઈ સમાન જે છે એમણે એજ્યુકેશન ઉપર જ્યારે વાત કરી છે ત્યારે એક બે નાની નાની વાત એજ્યુકેશન ઉપર કરવી છે. અને મારા પહેલાના વક્તા ભાઈ રાજુભાઈ પણ જે રીતે વાત કરી રહ્યા હતા કે કુરિવાજોને તિલાંજલિ આપવાની જે વાત હતી, તો એ બાબતમાં પણ એક વાત મારે કરવી છે.
મોટાભાઈ રહીમભાઈ કીધું કે આજે શિક્ષણનું ખૂબ મહત્વ છે અને શિક્ષણની સાથે સાથે અન્ય બાબતોનું પણ ખૂબ મહત્વ છે. ત્યારે એક જ વાત કરવી છે કે education is the most powerful weapon in the world. આજના સમયમાં સૌથી મોટું હથિયાર જો કોઈ હોય તો એ શિક્ષણ છે. અને એની સાથે સાથે knowledge is the most powerful weapon in the world. તો જ્ઞાન પણ આ વિશ્વની અંદર સૌથી મોટું હથિયાર છે. અને એની સાથે સાથે technology is also most powerful weapon in the world. તો આજના સમયમાં ટેકનોલોજી પણ વિશ્વની અંદર સૌથી મોટા હથિયાર તરીકે જાણીતું છે. ત્યારે મારે તમારે સમજવાની જરૂર છે કે આજે હું તમે ક્યાં છીએ. આ પહેલી વાત. અને રાજુભાઈ કહ્યું કે ભૂતકાળની અંદર જે આપણા કુરિવાજો હતા એ કુરિવાજોને આજે બંધ કરવા જોઈએ. આ વાત માત્ર મુસ્લિમ સમાજ માટે કે માત્ર હિન્દુ સમાજ માટે નહીં, પણ આ વિશ્વની અંદર વસતા દરેક ધર્મના લોકો માટે, દરેક ધર્મના અનુયાયીઓ માટે ખૂબ જરૂરી છે. અને એટલા માટે જરૂરી છે કે સમયની સાથે જો હું તમે ન ચાલી શકીએ તો પીછેહટ સિવાય કંઈ રહેતું નથી. અને એટલા માટે મારે કહેવું છે કે ભૂતકાળની અંદર જે રિવાજો હતા એ યોગ્ય હશે, પણ આજે સમય એટલે કે સાંપ્રત સમયે એ ત્યારનો સારો રિવાજ કદાચ કુરિવાજ થઈ ગયો છે એવું કહી શકાય. એટલા માટે એમાં ફેરફાર કરીને સમય સાથે ચાલવું ખૂબ જરૂરી છે. મેં એક મહાનુભાવ પાસેથી સાંભળ્યું છે કે પરિવારમાં એક મોભીનું અવસાન થયું. એના પરિવારની અંદર એમના પત્ની અને બાર કે તેર વર્ષનું એક નાનું બાળક. એમની પાસે રોજીરોટી નહોતી, એમની પાસે કોઈ કમાવાનું કોઈ સ્ત્રોત ન હતું. એટલા માટે એમના પિતાજીએ ભેગા કરી રાખેલા ડાયમંડ એ વેચવા માટે ગયા અને માતાએ કહ્યું કે એક વખત જો આ ડાયમંડ વેચાઈ જાય તો આમાંથી જે રકમ આવશે તો મારા બાળકને ભણાવીશ અને ભવિષ્યની અંદર રોજીરોટી કમાઈ શકે એના માટે હું પ્રયત્ન કરીશ. મારે કહેવું છે કે મા દીકરો સોની બજારની અંદર જાય છે, પોતાની પાસે રહેલા ડાયમંડ એક વેપારીને આપે છે અને એમ કહે છે કે મારા બાપુજી કહેતા ગયા હતા કે આ ડાયમંડ છે, આ સાચા છે અને એ મારે વેચવા છે અને એ રકમ જે આવશે એમાં મારે મારા બાળકને ભણાવવું છે અને મારે મારા બાળકનું ભરણ પોષણ કરવું છે. સામેના વેપારીઓએ ડાયમંડ જોઈને એમ કીધા કે આ ડાયમંડ ખોટા છે, આનો એક રૂપિયો ન આવે. મા અને દીકરો ખૂબ નિરાશ થયા. બીજા વેપારી પાસે ગયા. બીજા વેપારીએ પણ એનો એ જ જવાબ આપ્યો કે નહીં, આ ડાયમંડ ખોટા છે, આનો રૂપિયો ન આવે. મા બાપ જે મૂકીને ગયા છે એને દીકરો કઈ રીતે સ્વીકારી શકે કે આ ખોટા છે? એટલે મા અને દીકરાના મનમાં વિચાર આવ્યો કે અમારી પાસે હવે કોઈ છે નહીં, એટલે કદાચ વેપારીઓને આ બધું પડાવી લેવું હશે, એટલા માટે એ એમ કહેતા છે કે આ ખોટા છે, નાના પૈસા નહીં આવે. ત્રીજા વેપારી પાસે ગયા, ચોથા વેપારી પાસે ગયા, પણ બધી જગ્યાએ જવાબ એ મળ્યો કે નહીં, આ ડાયમંડ નકલી છે, આ ડાયમંડ સાચા નથી, આનો રૂપિયો ન આવે. પણ અભિનંદન આપવા પડે છઠ્ઠા કે સાતમા વેપારીને. એ જોતો હતો માણસ કે આ મા દીકરો દુકાનની અંદર જાય છે, કંઈક આપે છે, નિરાશ થઈને બહાર નીકળે છે. એક બુઢા વેપારી આ બધું જોયું. જ્યારે આ માને દીકરો એના દુકાનના પગથિયા ચડ્યા, એણે આ ડાયમંડ જોયા, એની વાત સાંભળી, તો એણે એમ કહ્યું કે બેટા, તમારે શા માટે આ ડાયમંડ વેચવા છે? એણે એવું ન કીધું કે આ ખોટા છે, આના પૈસા નહીં આવે. એણે એમ કહ્યું કે મારે મારા દીકરાને ભણાવવો છે, મારા ઘર પરિવારનું ગુજરાન સારી રીતે ચાલી શકે એટલા માટે આ સિવાય મારી પાસે સ્કોપ નથી, તો હું શું કરું? એણે કહ્યું કે બેટા, તારી સ્કૂલનો સમય શું? તો એણે કીધું કે સવારનો. તો કે બેટા, બપોર પછી તારે નોકરી કરવી છે? તો કે હા, મારે નોકરી કરવી છે. તો એક કામ કર, તારી સ્કૂલનું જે શિક્ષણની ફી છે એ હું ફી ભરીશ, તું સવારથી બપોર સુધી સ્કૂલે જાજે અને એક વાગ્યા પછી જમીને એક થી લઈને છ વાગ્યા સુધી મારી દુકાને આ સોને કામ કે હીરા પારખવાનું કામ જે છે એ તું કર. મા દીકરો રાજી થયા કે મારા પિતાએ આપેલા ડાયમંડ પણ નહીં વેચાય, મારા દીકરાની સ્કૂલની ફી પણ ભરાઈ જશે અને મારો દીકરો વિવિધ ક્ષેત્રની અંદર પારંગત જ્યારે થશે તો એનું માધ્યમ પણ.